જય દ્વારકાધીશ. આ શિવ સિદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર અને અહીંયા આપણે જો આ ગંગાજી ભર્યા છે. આ ચાક્ષુષ નામની ગંગાજી જે અત્રિ ઋષિ અને માતા અનસુયાએ અહીંયા આ સતયુગની શરૂઆતમાં ખોદી અને આ કુવા બે તૈયાર કર્યા. સાવિત્રી વાવ આણીથી ઉત્તરની સાઈડમાં છે અને આ દક્ષિણની સાઈડમાં શિવજીની બાજુમાં સાવ આ સાવિત્રીની બાજુમાં આ, તો આ શિવજીનું મંદિર છે અહીંયા, શિવ સિદ્ધેશ્વર મહાદેવનું, સમજ્યા? તો આપણે અહીંયા ચણિયારો છે ને એના ઉપર જો આ કાગડા અને રોજ આવે છે કબૂતર ને પુષ્કળ. તો હું દર સોમવારે અહીંયા આવું અને શિવજીની જે કાંઈ થાય ભક્તિ કરી અને આપણે જો આ આ દારિયા અને આ ચોખા અને અહીંયા નાખવાના. હા, તો જો અહીંયા શિવજીની ઈચ્છા છે દારિયા અને ચોખા નાખવાના. હા, તો અહીંયા ધર ચડી અને આ ચણિયાળા ઉપર નાખવાના છે ને આ દારિયા અને ચોખા અને જવારિયા. હે, તો આ આ અનેક પંખીડા ખાશે. હે, દર સોમવારે આવી અને આપણે બને એટલા અહીંયા કબૂતરને બધાને દારિયા અને ચોખા નાખવાના. હા, હર સોમવારે. હા, અઠવાડિયામાં એક દિવસ આપણે ઘરેથી લઈ આવવાના દારિયા અને ઘરના ચોખા આ નાખવાના, બરાબર? કર ભલા તો હો ભલા. સામે હનુમાનજી બેઠા છે અને આ જ્ઞાન વાવ છે, એમાં ચાક્ષુષ ગંગા માતાજી પ્રગટ થયા હતા અને અમારા પૂર્વજ અત્રિ ઋષિ ચંદ્રવંશી ક્ષત્રિયોના અને માતા અનસુયા અને સર્વ ઋષિ મુનિઓ આવીને અહીંયા પહેલાં વહેલા સતયુગની શરૂઆતમાં જ્યારે અહીંયા કોઈ વસ્તી નહોતી ત્યારે એને અહીંયા યજ્ઞ કર્યું અને માતા ગંગાજીનું આહ્વાન કર્યું. એટલે આ માતાજી ગંગાજી પ્રગટ થયા અહીંયા ચાક્ષુષ નામની, જે પશ્ચિમની દિશામાં કૈલાસ પર્વતથી નીકળી અને એ માલ્યવાન પર્વત ઉપરથી વેગવંતી કેતુમાલ વર્ષમાંથી થઈ અને આ સીધી ઓખામંડળમાં આવે છે. અને આજની જે લક્ષ્મણી માતા ત્યાં બેઠા છે, જો આ બધા પંખી આવ્યા, આ પંખી ખાશે જો. હા, આ બધા પંખી આવ્યા છે ને, તો આ કાકભૂષણજી બેઠા છો સામે. હા, જો આ બેઠા.
આ આ આ આ આ જો આ ચોખા આપણે નાખ્યા, આ જબલો ભરીને લઈ આવ્યા હતા અડધો પૂણું, બરાબર. તો આ પંખીડા બધા અહીંયા ભોજન કરશે. અત્યારે ચોમાસું છે, એને બિચારાને ક્યાંય જડે નહીં, એટલે આ પંખીડાઓને અહીંયા આ ચણિયારા ઉપર ભોજન મળશે. કેમ કે અહીંયા પાણી નથી રહેતું. જો આ કાકભૂષણજી અમારા મહારાજ બેઠા છે, જો આ બેઠા કાકભૂષણજી મહારાજ, અને આ ચોખા નાખાશે. જો આ રહ્યા છે ને, એ જાય નહીં એવા છે આપણા. હા, કાકભૂષણજી એટલે ભલે બેસે નહીં, પણ સમજે છે કે આ તો ચોખા નાખે છે મને, દારિયાને ચોખાને. ખાવ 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 ખાવ. હા, તો આ બધા કાકભૂષણજી મહારાજને આવી અને અહીંયા દારિયાને ચોખાને ખાય છે. અને આપણે દર સોમવારે આવી અને અહીંયા આ કાયમને માટે આ ચુણિયારા ઉપર હરેક સોમવારે ચોખા નાખવાના. પછી તો આપણાથી નથી ફુગાણ થતું, કેમ કે હવે બહુ ઝાઝા દેવ થઈ ગયા ભેગા, આ ફેલામાં સમાતા નથી એટલા દેવ થઈ ગયા. જો આ કાકભૂષણજી બધા આવ્યા. હા, આ અનેક કાકભૂષણજી હમણાં આવે એવા આવી જશે, પછી બીજા ચકલા આવશે, કબૂતર આવશે, કાબર આવશે. જો આ આ બધા આવ્યા, જોયું? આ જુએ છે કાકભૂષણજી કે કોણ શું કરે છે. આ જો આ દારિયા ખાશે હવે, ખાશે ને? હા, જો આ કાબડી આવી ગઈ, કાબર. હા, જો જો આ કાબર આવી ગઈ, આ કાગડા બધા આવી ગયા, જો આ કાગડા આવી ગયા. આવો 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 આવો, આ ભોજન તમારું આવી ગયું, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ. હા, જોઈ લ્યો, હવે દારિયા બધા ખાશે હો. હા, હવે એના માટે ગયા વખતે થોડા ગાંઠિયા છે ને એમાં ખારો આવે ને એટલે હું નથી લઈ આવતો. એ તો ગાંઠિયા બહુ ભાવે કાકભૂષણજી મહારાજ, અમારા પિતૃદેવ. આ બધા અમારા પિતૃદેવ છે હો. હા, અમારા પૂર્વજ ઓખામંડાના વાઘેરો. હા હા, આ કે જેવા તેવા નથી હો, ભૂકા કાઢી નાખ્યા અંગ્રેજોને, હજી ભૂકા કાઢીને મારીને ભગાડી મૂક્યા એ છે આ બધા. હા, જોઈ લ્યો. હા, હું એનો બાળક છું ને, એટલે મેં આહવાન કર્યું કે સંધ્યા માતા અને શ્રદ્ધા માતાના અગ્નિ મુખે પિતૃદેવ લોકમાં અમારા પૂર્વજો આપ મારા પાસેથી આ ભોજન દારિયા અને ચોખા સ્વીકાર કરી જાઓ. આ કવિ રૂપી તમારું ભોજન, સમજ્યા? હવે પછી દુઃખ રોગ ક્યાંથી આ આવવા દઈએ? જોઈ લ્યો કેટલા આવી ગયા. હા, આ અમારા બધા પૂર્વજ છે, વાઘેરો જ છે, ઓખા મંડળના, જાડા મોટા નથી આ. હા, અંગ્રેજોના ભૂકા કાઢવાવાળા કાના જોઈ લ્યો, ખબર આવે અમને પૂર્વજો રાજી થાય. હે, આ ભુવા હતા છે ને ખિસ્ત્રી ગોઢાણાવાળા વાછરડાના, એ આ ધંધા કરે આવા, જોઈ લ્યો. હા, ન હોય એવા, સમજ્યા? આવા ધંધા કોઈ કરે નહીં. હા, કાના ભાને છે ને દ્વારકાધીશની દયા છે અને દ્વારકાધીશે પ્રણા કીધી અને અમારા શિવજી ઈષ્ટ દેવતાએ, એટલે આવી પ્રણા છે ને કર ભલા તો હો ભલા, કાંઈક વાવીએ તો ઉગે, વાવીએ નહીં અને દેવના દસનો હિસ્સો છે એ ખાઈ જઈએ, પછી દવાખાનામાં જઈએ ને ત્યાં ભૂળસાઈ જઈએ હો, એ આપણો વારો નીકળી જાય. એ કીએ એટલા દેવા પડે. તો પિતૃમાં કે ગોત્રદેવમાં કે ક્યાંય આપણે પાંચ રૂપિયાનો ખર્ચો ન કરીએ. જો આ કાબડીઓ આવે, જો આ લેલાડા ને પંખી ને ચકલા ને, હા જોઈ લ્યો. હા, આ બધા અમારા પૂર્વજ છે, સમજ્યા, ઓખા મંડળના વાઘેરોના. અને આ આ આ જ્ઞાન વાવ આ મારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયાના સૈયાએ પોતાના સાથે બધા ઋષિ મુનિઓને લઈ આવ્યા. અને આ કૂવો જો આખો અત્યારે ભર્યો છે, ટબો ટબ જોઈ લ્યો. હા, આ ગંગાજી, હા, અને આ શિવજીનું સામે મંદિર છે જો, શિવ સિદ્ધેશ્વર મહાદેવજીનું. હા, તો આ બધા અમારા આ અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના ઈષ્ટદેવ છે શિવજી, સિદ્ધનાથ મહાદેવ. અને આ કૂવો છે ને અત્રિ ઋષિની માતા અનસુયાનો ગારેલો છે સતયુગની શરૂઆતમાં. અને આજના માણસો એમ કહે કે સોનાની દ્વારકા હતી ને બુડી ગઈ ને. હવે ભાઈ કોઈ દ્વારકા બુડી નથી, આ જ દ્વારકા હતી. આ ગણપતિજી બેઠા છો શિવજીના દ્વારમાં, બરાબર, ચોકીદાર તરીકે હનુમાનજી ને ગણપતિજી, સામે હનુમાનજી બેઠા છે, જો સામે હનુમાનજી બેઠા છે, મહાવીર બજરંગી. અને આ નંદી મહારાજ, બરાબર, આ નંદી મહારાજ બેઠા છે. હા, અને આખા ગામના માણસો અહીંયા આવી અને આ ચાક્ષુષ ગંગાનું પાણી શિવજીને ચડાવે છે, બીલીપત્ર ચડાવે છે. આ શિવજી સિદ્ધેશ્વર મહાદેવજીનું મંદિર છે. અને આ દ્વારપાળ બેઠા છે શિવજીના બંને બાજુ. હા, અને એક બાજુ ગણપતિજી અને બીજી બાજુ હનુમાનજી અને આ શિવજી. મેં પણ જો હમણાં બીલીપત્ર ને ફૂલ ને બધું ચડાવ્યું. હા, હું અહીંયા દર સોમવારે આવી અને આ મારાથી થાય ભજન કરીએ છીએ. તો બીલીપત્ર ચડાવ્યા. તો આ લિંગની સ્થાપન છે સતયુગની શરૂઆતમાં અત્રિ ઋષિની માતા અનસુયાની કરેલ છે. હવે આમાં દ્વારકા ક્યાં બુડી ગયું, સોનાનું ક્યાં હતું? આ બધા મસાલા છે. સોના વર્ણી દ્વારકા હતી, બાકી કોઈ સોનાની દ્વારકા નહોતી. આ જ દ્વારકા હતી. અને આ જ શિવ સિદ્ધેશ્વર મહાદેવ. અને આ આ કુબેર ભંડારી અખૂટ ભરપૂર ભંડાર આપે. સતના માર્ગે હાલો તો એનો ભંડાર કોઈ દિવસ ખૂટે નહીં. અલગ ખલક ખજાનાને અલખ ઝોલા, કેમ કે મારે તો ખલક ખજાનો ને અલખ ઝોલા એ કુબેર ભંડારી આપ્યો છે, ખૂટતો જ નથી, બરાબર. તો આ થાય આપણે સેવા કરીએ. અને અહીંયા દર સોમવારે આવી અને આપણે ધૂપ દીવા જે બને એ કરી જઈએ, કોઈ બીલીપત્ર ફૂલ અને આ પંખીને ચણ નાખી જઈએ. અત્યારે જો એલાળામાં પંખીઓને ક્યાંય મળે નહીં, કેમ કે બધી માટીવાળી થઈ ગઈ હોય, ખાય નહીં. આ શિવનું મંદિર છે અને આ બધું કામ સારામાં સારું થયું છે હમણાં. હા, અને આ મુખમાં મહાવીર બેઠા છે, રામ ભક્ત હનુમાનજી મહારાજ, બરાબર. શિવજીના મુખમાં આ માતા પાર્વતી, લક્ષ્મીજી, માતા પાર્વતી, શિવજી, ગણપતિજી અને કાર્તિકજી અને દ્વારકાધીશ રામ લક્ષ્મણ સીતાજી અને આ મહાવીર હનુમાનજી બેઠા છે. તો હું અહીંયા દર સોમવારે આવું છું. તો એ શિવજીની કૃપા અને કૃપા સદાને માટે રહે સર્વ ઉપર. આ દ્વારકાના જે કોઈ વસનારા છે તમામ ઉપર શિવજીની કૃપા રહે એવી આપણી માગણી, બરાબર. તો દ્વારકાધીશ સર્વને સદબુદ્ધિ આપે. જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય, દ્વારકાધીશ જય, શિવ સિદ્ધેશ્વર મહાદેવ, હરિહર ઓમ હર હર મહાદેવ, શિવ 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 સિદ્ધેશ્વરાય નમો નમઃ. ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરડાની જય. મા કુળદેવી આશાપુરા ગાત્રાળ કરદેવી કુળદેવી સર્વની જય. નમઃ પાર્વતી પતિ શિવ હર હર મહાદેવ, શિવ હર હર મહાદેવ શિવ.